નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાદરામાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં વોર્ડ નંબર 3માં મોટાભાગના વિસ્તારોમાં વરસાદના પાણી ભરાઈ જતા રહીશો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. એક બાજુ વરસાદી પાણી ભરાઈ ગયા છે અને ઉપરથી ગટરોથી જનતા ત્રાહિમામ પુકારી ઉઠી છે, તેમ છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવ્યું કે ના તો કોઈ નગરપાલિકાના કોર્પોરેટર પરિસ્થિતિ છે તેવામાં જોવા પણ નથી આવ્યા. ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશો આવી પરિસ્થિતિનો સામનો કરતા રહેશે કે પછી આનું કોઈ નિરાકરણ કરવામાં આવશે તે તો જોવું રહ્યું. રિપોર્ટર ચિમન કટારિયા સાથે નિરંજન ભટ્ટ, જનાર્પણ ન્યૂઝ, પાદરા.
હવે એવું કહેવા માગું છું કે વુડા નંબર 3.
શું નામ તમારું?
મારું નામ છે મિતેશભાઈ રમેશભાઈ માલી. હવે મારે એવું કહેવા માગું છે કે ઉડામાં છેલ્લા 4 દિવસથી પાણી સતત ભરેલું છે, એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. અને મારે કોર્પોરેટરને એવું જણાવવાનું છે કે આજુબાજુની સોસાયટીઓમાંથી જે પાણી ભરી જાય છે, તો એ પાણી સોસાયટીઓમાંથી જે જરૂર નહીં જે જગ્યા ઉપર, એ ઉડા હાઉસિંગની અંદર જરૂર છે. હવે તમે જોઈ શકો છો, છેલ્લા 3-4 દિવસથી અહીંયા પાણી ભરેલું છે. કોઈ કોર્પોરેટર કોઈ જણાતું નથી, અહીંયા આવવા માટે કોઈ રાજી બી નથી. એ ગટરથી માંડીને વરસાદી કાસ બાસ બધું આપેલું છે, પાણી જતું નહીં. કોઈ વરસાદી કાસનું કોઈ કામગીરી સર્વિસ માટે બી નહીં આવતા. અને બીજો મુદ્દો એવો છે કે છેલ્લા એક વર્ષથી આ કુંડીની હાલત જોઈ લો, અહીં બતાવો જરા. છેલ્લા એક વર્ષથી આ કુંડીની હાલત આવી છે. આ કુંડીનું બી કોઈ કામ કરતા નહીં. અહીંયા આગળ બધા સોસાયટી વર્ગના માણસો અહીંયા આવીને પડે છે, કુંડી પર પડે છે. પછી અહીંયા નેર બી કોઈ સાફ કરવા માટે આવતું નહીં. આ કાલે ઝાડ પડી ગયું, કાલે આવીને એક જેસીબી મોકલ્યું હતું નયન ભાવસારે, સાફ કરાયું છે એમને. પણ મારો કહેવાનો મતલબ એવો છે કે માણસ ખાલી રોડ રસ્તાથી મહત્ત્વ નથી. ઉડા હાઉસિંગની અંદર બધાના ઘરમાં પાણી ભરાઈ ગયું હતું વરસાદના માહોલમાં. અત્યારે બધા પરિસ્થિતિની અંદર છે. અત્યારે કોઈ કામગીરી જતા નહીં, બધા ઘર સાફ કરવાના એમાં પડેલા છે. મારે કહેવાનો મતલબ એવો છે કે મારે અહીં આગળ પાણી આગળ બંબો લઈને આવે, પાણી ભરી જાય, કાં કોઈ બી આનો નિકાલ કરે. બધા સોસાયટીઓમાં બધે ક્લિયર થઈ ગયું છે, ખાલી વોર્ડ નંબર 3ની અંદર ક્લિયર નહીં થયું. મારે એવું જણાવવું છે કોર્પોરેટરને કે બધા કોર્પોરેટર આગળ આવીને કામગીરી કરે, તમને વિનંતી કરું છું. મારે અહીંયા ટેન્કરથી પાણી કઢાવવાનું છે, ટેન્કરની અહીં સુવિધા મોકલે, કોઈ સુવિધા ઉડા હાઉસિંગમાં નથી. એ મારે જણાવવાનું છે કે કોર્પોરેટરને લગીને મારો જવાબ પહોંચી શકે.
તો સ્થાનિક આગેવાન પિન્ટુભાઈ, શું કહેવા માગશો?
મારું નામ દિનેશભાઈ છે. સ્થાનિક હું પાદરા નગરપાલિકામાં ધ્યાન કરવા માગું છું કોર્પોરેટરને બી કે જે ઘણા બધા હાઉસિંગ છે, જે હાઉસિંગની અંદર ઘરની અંદર બધા ઘણા બધાના પાણી આવી ગયા છે, જેમનું અનાજ છે, શાકભાજી જેવું ખાવાની બી પોતાને તકલીફ પડી છે કે જેમની નોકરી પણ નથી અત્યારે. તો મારે એમને એવું છે કે એમને અનાજની કીટ વિતરણ કરવી જોઈએ, અમને રોકડ સહાયતા થોડી કરવી જોઈએ, જેથી કરીને જે નોકરી નથી જે લોકો એક ટાણું જે નોકરી કરીને કરી રહ્યા છે, એમનો જે પગાર મળી રહ્યો છે, તો એમને એ લોકોને રોકડ સહાયતા કાં તો અનાજની કીટ વિતરણ કરવી જોઈએ, જેથી કરીને એમને પોતાનું ઘર ચલાવવા માટે કોઈ તકલીફ ના પડે. જે અત્યારે વરસાદ તો એવો હાલ છે કે જે ઘરમાં બી પાણી ભરાઈ ગયેલા છે, જેમના અત્યારે તમે દ્રશ્યો અત્યારે તો નહીં બતાવી શકાય કે પાણી ઘરમાંથી નીકળી ગયા છે, પણ જે નીચલા હાઉસિંગની અંદર પાદરાના તો ઘણા બધા એવા હાઉસિંગમાં છે, બધાના જ ઘરમાં પાણી ભરાઈ ગયા છે, જેથી કે એમને અનાજની કીટ વિતરણ કરવી જોઈએ અને એમને રોકડ સહાયતા પણ કરવી જોઈએ કે જેથી કરીને એમને કોઈ મુશ્કેલી ના આવે, કે જેમના નાના નાના બાળકોને બી મુશ્કેલ ના આવે.